બાતમી દારુના સચોટ માર્ગદર્શન હેઠળ પોલીસે વ્યૂહાત્મક નાકાબંધી કરીને અંદાજે રૂપિયા પંચોતેર લાખથી વધુની કિંમતની નશાકારક ચીજવસ્તુનો કારોબાર પકડી પાડ્યો છે આ કામગીરી દ્વારા પોલીસે સરહદી વિસ્તારમાં ચાલતી અનૈતિક પ્રવૃત્તિઓ પર જોરદાર તરાપ મારીને ગુનેગારોના મનસુબા પર પાણી ફેરવી દીધું છે તસ્કરો દ્વારા પોલીસની આંખમાં ધૂળ નાખવા માટે અપનાવવામાં આવેલી યુક્તિ અત્યંત ચોંકાવનારી સાબિત થઈ છે માલવાહક વાહનમાં ઉપરના ભાગે રબરના દાણા ભરેલા અસંખ્ય કોથલાઓ ગોઠવીને દારૂ છુપાવવા માટે લોખંડના પતરાની એક અત્યંત જટિલ અને ગુપ્ત પેટી બનાવવામાં આવી હતી પ્રથમ દ્રષ્ટિએ સામાન્ય જણાતા વાહનમાં પોલીસની તીક્ષ્ણ નજર ઉડતા ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી હતી જેમાં રબરના ઢગલા નીચેથી લોકોની લાખોની કિંમતનો મદિરાનો જથ્થો મળી આવતા સુરક્ષા તંત્ર પણ સ્તબ્ધ થઈ ગયું હતું ગુનેગારોની આધુનિક અને છળકપટ ભરેલી હેરાફેરીને પોલીસે પોતાની કુશળતાથી નિષ્ફળ બનાવી દીધી છે આ પ્રચંડ કાર્યવાહી બાદ કતવારા પોલીસે સમગ્ર માલસામાન સહિત વાહનને કબજે કરી કાયદેસરની કડક તપાસ શરૂ કરી છે જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ હવે ગુનાના મૂળ સુધી પહોંચવા માટે વિશેષ ટુકડીઓની રચના કરવામાં આવી છે જે આંતર નેટવર્ક સાથે જોડાયેલા સૂત્રધારોને પકડી પાડવા માટે કાર્યરત છે પોલીસના કડક વલણને કારણે સરહદ પાર થતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં ભારે ફફડાટ વ્યાપી ગયો છે આગામી સમયમાં મામલે હજુ પણ વધુ મોટા ખુલાસા થવાની અને આ કાવતરામાં સંડોવાયેલા અન્ય શખ્સોની ધરપકડ થવાની પ્રબળ શક્યતાઓ વર્તાઈ રહી છે